જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે નોમ છે, સાતમ આઠમનો તહેવાર પતી ગયો છે અને આજે પારણા નોમ કહેવાય, એ પારણા નોમ છે, બરોબર? તો પારણા નોમના દિવસે આપણે મોમોને બધા મળી આવ્યા છીએ. અમે 2 દિવસ તહેવાર કરવામાં હતા, આમાં આજે તહેવાર પૂરા થયા છે. હજી નોમ છે, પૂરા તો નહીં થયા, પણ કહેવાનો મતલબ હવે મળ્યા છીએ. એટલે પહેલાં તો આખા ગુજરાતમાં જોરદાર વરસાદ આવ્યો ને વાવાઝોડું આવ્યું ને હજી એ ચાલુ જ છે. એટલે અમારે વરસાદની જોરદાર પરિસ્થિતિ છે. અને બીજા તમે જુઓ તો દક્ષિણ ગુજરાત કહો કે પછી પંચમહાલ કહો કે ગોધરા કહો કે વડોદરા, એ બાજુ તો બહુ ખરાબ પરિસ્થિતિ છે, પૂર જેવી સ્થિતિ થઈ ગઈ છે. તો તમને બતાવી દઈએ કે અમારે ત્યાં કેટલો વરસાદ આવ્યો છે એ જુઓ તમે. આ જુઓ, ખેતરે ખેતર પાણીનો ભર્યો છે. આ એક ખેતર ભર્યું છે. બીજી કોઈ નુકસાન જેવું નહીં, પણ કહેવાનો મતલબ કે જે નેચાણવાળો ખેતર ખરો ને એમાં પાણી ભરાઈ ગયો છે. જો આ છે આપણો અબાસના ગોમની જમીન, અમારું ગોમ કહેવાય. એ જમીનમાં આટલો વરસાદ છે. તમે જુઓ, અમુક અમુક નેચાણવાળો જે ખેતરો છે એમાં પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો આજે વરસાદના લીધે ફ્રી છીએ, બરોબર? એટલે નીકળ્યા છીએ, જઈએ ચો જવાય છે જોઈએ. હવે નદીમાં પાણી આવ્યું છે કે નહીં, સપ્તેશ્વર મહાદેવ સાબરમતી નદી મેળ આવે તો ત્યાં જોવા જઈએ અને પછી જોઈએ કેટલા સુધી જવાય છે. તો આજના વિડીયોમાં બન્યા રહો, તમને સફર કરાવી દઈએ અમારી હંગાથી. જો જો જઈએ એ બધું બતાવીએ.
કેટલો વરસાદ પડ્યો છે બધા બતાવી દઈએ.
મોમાં હાથમ આઠમ સેવી કરી ગયો,
જબરજસ્ત મજા આવી ગઈ હો. એટલે જુગાર નતા ને અમે પણ ફરવા ગયા હતા એમ.
અડધી. હા, ફરવા જતા. મોમો ફરવા અલગ જતા, અમે અલગ ફરવા જતા, એટલે બધા બધા પોતપોતાની રીતે ફરવા જતા. અને બીજું કે અડધી સાતમ આઠમ તો ઘરમાં જ થઈ છે, કારણ કે વરસાદને જોરદાર બેટિંગ કરી દીધી છે. 3 દિવસ સલંગ બેટિંગ કરી છે, જોરદાર બેટિંગ કરી. આ સિઝનનો જોરદાર વરસાદ કહેવા જઈએ તો આ 2-3 દિવસમાં આવ્યો છે અને વાવાઝોડું આવ્યું છે. પણ એવું નહીં કે નુકસાન થયું, નુકસાન કરતાં ફાયદો વધારે થયો છે, કારણ કે આ જે નક્ષત્ર કહેવાય ને, હા, બીજી જગ્યાએ નુકસાન થયું છે, પણ મોમાં કહેવાનો મતલબ કે આ નક્ષત્ર ખરું ને,
અમુક જગ્યાએ નુકસાન જ થયું છે પણ હારામાં હારું છે, મઘા કહેવાય
હા, વર્ષે મઘા તો થાય ધનના ડગા, આવું આપણા ખેડૂત મિત્રો સૂત્રો બોલતા હોય છે.
તો થાય ધનના દગા
અને બીજા બધા નક્ષત્રો આવે છે પૂર્વા ને એ બધા, એમાં એ હોય છે કે વર્ષે પૂર્વા તો ખેડૂત બેહે જુરવા.
જુરવા.
પણ આપણે મઘા વરસ્યા છે એટલે ઊણ ખેતીમાં સારી એવી એ સફળતા થશે, બધા સારા એવા પાક થશે અને ખેતી સારી થશે. તો વિડીયોમાં બન્યા રહો, તમને મળીએ આગળ. નદી બતાવીએ, પોણી બોણી આવ્યું છે કે નહીં, અને બીજું બધું કઈ જગ્યાએ જવાય છે બધું જોઈએ. આજે કેટલું ફરાય છે, ફરવું જ છે, બરોબર.
નક્કી નહીં,
આજનો દિવસ આપણે
ફરવાનું જ છે.
હા
જો મિત્રો, મેઘ તાંડવ, મેઘ તાંડવ જો બે બાજુ જો, સલો સલ જાણે ખેતર તળાવ પડ્યા હોય ને એવું લાગે. જો
જો આ ખેતર છે મિત્રો, અને આ છે જંત્રાલની સીમ, બરોબર. આ જંત્રાલનો સીમાડો ચાલુ થાય, આ આખો ખેતરી ખેતરો પાણી ભરે છે. આ બાજુ એ જુઓ તમે, આ બાજુ, આ બાજુ.
આ સાઈડ જો જોર બેટિંગ કરી હો,
એટલે વરસાદે આ વખત એનો દાવ લઈ લીધો છે, જોર બેટિંગ કરી.
અને હજી ચાલુ જ છે.
અને હજી એ 24થી 48 કલાકની આ કપાસમાં પાણી ભરાઈ ગયું નહીં. 24થી 48 કલાકની આગાહી છે એવું કહેવામાં આવે છે હવામાન વિભાગના આપણા નિષ્ણાંતો છે બધા.
કપાસનું નુકસાન છે.
હા, નુકસાનમાં ખાલી કપાસ ને નેચાણવાળા વિસ્તારમાં કદાચ મગફળી હોય તો એને મગફળીને નુકસાન પડે, બાકી એરંડા ને એ બધામાં ઓછું નુકસાન પડે. જો આ બાજુ એરંડા ભરાઈ ગયા છે, એટલે આજે જો આ બાજુ બસ પોણી જ પોણી દેખાય છે બધું.
એરંડા, હા એરંડા
હા જો, એટલે કહેવાનો મતલબ કે અમે આજે એક જાતનો સર્વે કરવા નીકળ્યા છીએ.
સારું.
મિત્રો જો આપણે જય ગોગા હોટલ જંત્રાલ આવ્યા હતા અને આટલા આવીને ઉભા રહ્યા એટલે રોમાપીર પગપાળા જતો સંઘ દેખાય છે. જુઓ તમે, પબ્લિક રોમાપીરના દર્શન કરવા ચાલતી જાય છે આપણા ગુજરાતમાંથી. અને આ વર્ષે તો બહુ પબ્લિક રણુજા જાય છે ચાલતી. આટલા વરસાદમાં પણ આ હેડિંગ જોઈ છે.
ભક્તિ કહેવાય.
હા, આ સાચી ભક્તિ કહેવાય, એટલે ધન્ય છે. મોટો સંઘ છે, બરોબર. આ મોટો સંઘ રણુજા જાય છે. આવા તો અસંખ્ય લોકો બધા રણુજા જાય છે ચાલતા. તો ભગવાન માતાજી રોમાપીર એમને બધાની રક્ષા કરે અને સુખ શાંતિ એમને દર્શન કરાવું એવું આપણે રોમાપીરને પ્રાર્થના કરીએ. અને હવે નીકળીએ છીએ આપણે.
જો અમારા ખાસ મિત્ર આવી ગયા છે.
અમારા ખાસ મિત્ર આવ્યા છે, હવે મોમન બધા નીકળીએ છીએ. તો મિત્રો આપણે સપ્તેશ્વર જવા નીકળ્યા છીએ અને આગળ ગોમ આવે છે, સરદારપુર આવે, પછી ફુદેડા આવે. તો ફુદેડા ગોમમાં જ નીકળ્યા, બહાર નીકળવા જાય એટલે જુઓ તમને બતાવી દઈએ. આ પોણી છે, વધારે પોણી છે, ગાડી અંદર ટાયર ઉપર પોણી આવી જાય એટલું પોણી છે.
પાણી ભરાઈ ગયું, જવાય એવું નહીં.
બીજી ઊંચી ગાડીઓ હોય જતી રહે, પણ આપણા જોડે ગાડી
ના.
વરના છે એટલે નેચી પડે એ ગાડી, એટલે અંદર પોણી બંધ થઈ જાય તો તકલીફમાં મુકાઈ જઈએ. એટલે અમે અહીંથી પાછા વળીએ છીએ. સપ્તેશ્વર જતા નહીં, આગળ જઈએ. આગળ હાઈવે ઉપર પુલ આવશે તો પુલ ઉપર જઈને નદી જોઈ લેશું આપણે કેટલું પાણી છે. એટલા માટે ખાલી આપણે સ્પેશિયલ પાણી જોવા માટે જ નદી જતા હતા અને મહાદેવના દર્શન કરો. પણ આપણે આટલાથી પાછા વળીએ છીએ, બરોબર. અને વલાસણા પુલ ઉપર જઈને નદી જોઈએ અને બસ આગળ જઈએ તો જવાય છે તો બરાબર, નકર ફરતા ફરતા પાછા ઘેર જતા રહીશું.
બધા રસ્તા બ્લોક છે, પાણી બધા ભરાઈ ગયા.
એટલે
સાહસ કરી કરીને આટલા આયા હતા.
અને વધારે પાણીમાં સાહસ ના કરાય, કારણ કે ફસાઈ જવાનું થાય.
પાણીમાં કદી મશ્કરી કરવી નહીં,
હા, એટલે પાણીનું ચેક કરવું પહેલાં તો રોડ ઉપર નીકળો મિત્રો, કોઈ નદી આવે, નાળું આવે, તમારા જોડે બાઇક હોય, ગાડી હોય કે કોઈ બી સાધન હોય તો પહેલાં ચેક કરવાનું, જોવાનું અને પછી નીકળવાનું.
સાહસ કરવું નહીં ખોટું પાણીમાં.
નકર સમજદારીનો નિર્ણય લેવો, ફસાઈ જઈએ તો લોચા પડી જાય. એટલે અમે તો હાલ પાછા વળીએ છીએ. આપણો કોઈ એવું ઇમરજન્સી કોમ નહોતું એટલે આપણે સાહસ કરતા નહીં. એવું જો આ ફુદેડા ગામથી પાછા વળ્યા છીએ.
ફુદેડાનો પ્રખ્યાત ચપ્પા મારે છો ભાઈ, જો પેલું બોર્ડ
હા મિત્રો, વિજાપુર તાલુકાનું ફુદેડા ગામ છે, એનો ચપ્પો સમગ્ર ગુજરાતમાં નહીં, જો જો આપણા ગુજરાતીઓ વસે છે ત્યાં આગળ વખણાય છે આ ચપ્પો. જો મિત્રો, આ રીતે આખા ગામમાં જ્યાં જ્યાં દુકાન હશે ને ત્યાં બોર્ડ જોવા મળશે, ફુદેડાના પ્રખ્યાત ચપ્પા મળશે ઓરિજિનલ. આ ગામ ફુદેડા એટલે ચપ્પા માટે ફેમસ છે. આ જો ફુદેડાના પ્રખ્યાત ચપ્પા મળશે. તો મિત્રો ફુદેડા બાજુ આવો ને તમારે ચપ્પો લેવો હોય ને તો આજુબાજુ બધા દુકાનો જ્યાં છે આ ચપ્પો મળતો જ હોય છે. જો જૂના અને જાણીતા ફુદેડાના પ્રખ્યાત ચપ્પા એ મળશે, બરોબર. આ બધો અલગ અલગ ચપ્પો છે. આ ફુદેડા ગામ ચપ્પા માટે જ વખણાય છે. આ ભાવ બતાવી દેજો ચપ્પાનો.
40, 50, 60, 70, 100.
મિત્રો 40, 50, 60, 70 અને 100.
70, 100.
આ ખોલજો એક ચપ્પુ. આ 100 રૂપિયાનું ચપ્પુ આવે. શાકભાજીને બધું કાપવામાં બધા જોડે રાખતા હોય છે.
નાનું આર્ય 70 વાળું.
આ જો આ સમગ્ર ગુજરાતમાં વખણાય છે આ ચપ્પો. તો આ બાજુ આવો ફુદેડા તો જોજો તમે, અને સારો સારો ચપ્પો મળે છે તો લઈ જજો, બરોબર. તો આપણે નીકળીએ છીએ હવે. તો મિત્રો જો આપણે વલાસણા આવી ગયા છીએ. આમ તો જવાનું હતું સપ્તેશ્વર, પણ પોણી વધારે હતું એટલે આપણે પ્લાન કેન્સલ કરીને સપ્તેશ્વરનું કેન્સલ કરી દીધું અને વલાસણા આવ્યા છીએ.
વલાસણા ચેકપોસ્ટ.
સ્પેશિયલ ખાલી નદીમાં પાણી કેટલું આવે છે એ જોવા માટે આવ્યા છીએ.
જો મિત્રો, પાણી તો ઘણું બધું આવ્યું છે નદીમાં. આ હોમાની સાઈડ જુઓ તમે, આ બાજુ છે મોમા.
જો મિત્રો, કેવું લાગે છે આમ વાતાવરણ?
આ નદી ઉનાળામાં ખાલી જેવી દેખાય હોય, ખાલી જ હોય, પણ અત્યારે જુઓ ચોમાસામાં. અને કારણ એક જ હોય, કદાચ આગળ પેલો શું કહેવાય ડેમ બનતો તો એ બની ગયો હોય તો એટલે એના લીધે ભરાઈ ગયું.
એના લીધે ભરાય. વાઘરી ડેમ છે, એના પેલમાં ગયા એટલે શંખેશ્વર આવે. વચ્ચે એક ડેમ છે એટલે એના લીધે પાણી ભરાઈ રહ્યું.
પાણી મિત્રો આ ચાલુ નહીં પણ ભરાઈ રહેલું છે, એટલે આગળ ડેમ છે એના કારણે, બરોબર. અને આ છે વલાસણા ઈડર હાઈવે, આ બાજુ છે વલાસણા ગોમ, આ બાજુ આ રસ્તો સીધો જાય વડનગર, ખેરાલુ જવું હોય તો ખેરાલુ, અને આ રસ્તો જાય સીધો ઈડર.
મારા મહેસાણા જિલ્લામાં લોબામાં લોબો પુલ આ રે.
મહેસાણા જિલ્લાનો લોબામાં લોબો પુલ. તો મિત્રો મોમાનું કેવું છે કે મહેસાણા જિલ્લાનો લોબામાં લોબો પુલ આવ્યો છે, બરોબર. નેચાથી પાણી આવે જો બતાવવું હોય,
આ જાય ને આ
જતું નહીં. જો આપ મિત્રો, જો આ પાણી અઢળ આવે,
એટલે કે તારું પાણી હોય છે 2000 આવતું.
એનું કારણ કહું, જો આ પુલમાંથી પાણી નીચેથી આવે છે એનું કારણ એ જ કે પવન આવે ને પવન, આ પાણી, આ જે પાણી ખરું ને નેચે જાય ને એરું જાય ને એટલે પાછું હવાના લીધે પાછું ફૂંકે.
આ કઈ રીતના આવે છે? 2000 ફૂટ. વાદળ ફૂંક, વાદળ ફૂંક એટલે ના
જો આ પાણી આવે ઉપર,
આ બધા બધા પુલો
એ એટલે આ પાણી નેચેથી નહીં આવતું પણ હવાના લીધે ઉપર આવે છે. જો જો
આ તો પેલી થાય. ઠંડો ઠંડો પવન આવે છે,
વરસાદ હાલ બંધ છે અને મોજ કરી, પવન જોરદાર આવે નહીં,
પણ પુલ ઉપર બીક લાગે છે યાર.
હાની બીક લાગે.
આપી જાય એવી નહીં યાર.
તો મિત્રો અમુક પુલ જોઈ લીધો છે, અમે જઈએ આગળ, અમે જોઈએ છો જવું એ, બરોબર. મિત્રો આ પવનના લીધે જોણે મોજો આવતો હોય ને એવું લાગે છે અને હું વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આ મોજો આવતો હોય ને એવું લાગે છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે અમે એવું પલળવાના કારણે ઊભા રહેતા નહીં, નીકળીએ છીએ. આ તમને બતાવી દીધી વલાસણા પુલ વાળી નદી.
ઠંડો ઠંડો પવન આવે છે, એસી જેવો.
ગાડીમાં બેસીએ છીએ. આ જો આ બાજુ ઊંડણી ને ફલાસણ ને એવો બધો ગોમ આ બાજુ આવેલો છે અને આ બાજુ વાગડી ને એ બધું આવેલું છે. જો આ આખો પુલ તમને નજારો બતાવી દઉં આખો પુલનો. આ જોઈ લ્યો, આ વલાસણા, આ બાજુ ઊંડણી, ફલાસણ, સુદરાસણા, ઈડર રસ્તો જાય. આ પુલ આખો બતાવી દીધો. હવે આપણે બેસીએ છીએ ગાડીમાં, પલળીએ છીએ એટલે બરોબર. મળીએ તમને આગળ. મિત્રો જો આવું ફરતા ફરતા આપણે આવીએ છીએ અમે વડનગરમાં. વલાસણાથી સીધા આવ્યા વડનગર. વડનગરમાં તો તમે આગળના વિડીયોમાં જોયું છે તમને હાટકેશ્વર મહાદેવ. જો વડનગર શહેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં તમને હાટકેશ્વર મહાદેવના દર્શન કરાયા. જો મિત્રો આ દેખાય છે એ વડનગરની અંદર આવેલી સિવિલ હોસ્પિટલ છે, જે ભવ્ય બનાવવામાં આવી છે.
GMRS general.
GMERS general hospital Vadnagar. જો આ એનો ગેટ છે અને એક ગેટ પેલી બાજુ છે, બે ગેટ છે. બહુ મોટી બિલ્ડિંગ છે અને સારી સુવિધા છે. તો આપણે હાલ છીએ વડનગરમાં. આ બાજુ છે રેલવે સ્ટેશન પાછળ અને આ બાજુ છે નૂતન હોટલ. નૂતન હોટલ છે આ બાજુ, બરાબર. અને નૂતન હોટલના બાજુમાં માર્કેટ છે. માર્કેટમાં નવજીવન ફેશન હબ કરીને આપણા એક મિત્રએ બનાવ્યું છે. આ જો નવજીવન ફેશન હબ બનાવ્યું છે, તો આપણે ત્યાં જઈએ છીએ. શું છે મામા?
સ્કીમ ચાલુ હોય, ત્રણ જીન્સ પેન્ટ 1499 રૂપિયામાં,
1299માં ત્રણ શર્ટ અને
પાંચ ટી શર્ટ 999,
999માં પાંચ ટી શર્ટ. તો
ત્રણ શર્ટ 1299માં, ત્રણ જીન્સ પેન્ટ 1499.
આ રહ્યા મિત્રો અમારા મિત્ર છે ખાસ અક્કુભાઈ, એમની દુકાન બનાવી છે. આ ભાઈ શોરૂમ બનાવે છે કપડાનો. તો અંદર જઈએ અને જોઈએ. જો મિત્રો આ છે શોરૂમ નવજીવન ફેશન વડનગરમાં આવેલો છે. આ બધો કપડો છે અંદર, શર્ટ, પેન્ટ, ટી શર્ટ આ બધું છે. 999ની પાંચ ટી શર્ટ, પછી 1299ના ત્રણ શર્ટ છે, ત્રણ શર્ટ ને 1499માં ત્રણ પેન્ટ છે. આવું સ્કીમ ચાલે છે આ જગ્યાએ. અને ભાઈ છે અક્કુભાઈ, એ અમારા ખાસ મિત્ર છે. તો મિત્રો વડનગરમાં આવો તો નવજીવન ફેશનની મુલાકાત લેજો.
આવજો, એકવાર મુલાકાત લેજો.
અને ભાઈના ત્યાં આવજો, બરોબર? આ સ્કીમ છે અને સ્કીમનો લાભ લેજો. તો રેલવે સ્ટેશનના હોમાં છે, નૂતન હોટલની બાજુમાં રસ્તો આવે છે, હોમું જ દેખાય છે. નૂતન હોટલ આગળ છે અને પાછળ આ નવજીવન ફેશન છે. તો આવજો અને મુલાકાત લેજો. કપડો લેવા હોય તો બધા આવજો, બરાબર? હા,
નવજીવન લખેલું જ છે.
તો આજનો વિડીયો હોય પૂરો કરીએ છીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
એક બાદ જવાય એવું નહીં.
મિત્રો, હવે વડનગરથી ઘેર જઈએ છીએ અને પાછો ખતરો આવી ગયો છે આગળ. શું કહેવાય, કેમ મોમાં સાહસ કર્યું?
આમ તો સાર નતું કરું, પણ એક રસ્તો બાકી છે નહીં આના સિવાય, એટલે આમ આ રસ્તે જ જવું પડશે. એટલે ગાડી આમ નાખવી તો પડશે જ પાણીમાં.
એટલું બધું પાણી નહીં, પણ રાગ રાગ આ ગાયો જતી રહે એટલે પછી નીકળી જઈએ. દેખાય છે વધારે પણ સ નહીં. આ ગાડી તો આવે જ છે, જુઓ.
નાઈ જઈ
શાંતિ શાંતિ એક ગાડી તો આવે છે, એટલે આપણી ગાડી નીકળી જશે એવી આશા છે.
નીકળી જશે, નીકળી ગયા. તો હારે ત્યાં કચરો ટળી ગયો ને કોઈ રાત્રે ઉપર.